મોરબીમાંથી ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. લૂંટ અને ધાડના ગુનાને ક્રૂરતાપૂર્વક અંજામ આપતી ચડ્ડી બનિયાન ગેંગના ત્રણ સદસ્યો ઝડપાયા છે. મોરબીમાં કોઈ ગંભીર ગુનાને અંજામ આપે તે પહેલા જ મોરબી તાલુકા પોલીસે ઝડપી પાડ્યા છે. કૈલાસ ભુરિયા, પ્યારસિંહ, જયદીપ બામનિયા નામના સભ્યો ઝડપાયા છે, જ્યારે વિજય ભુરિયા, મુકેશ અમલિયાર, પપ્પુ આદિવાસી અને ભાયા આદિવાસી નામના ઈસમો નાસી છૂટ્યા છે. મોરબી તાલુકા પોલીસે ડીસમિયા, સળિયો, કટર, ગણેશિયો ટોર્ચ અને સેવરરોલેટ કંપનીની કાર સહિત રૂપિયા 1,10,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. ચડી બનિયાન ગેંગના નાસી છૂટેલા અન્ય સભ્યોની શોધખોળ હાથ ધરાઈ છે.